9:45 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો પાંચ આજની સવાર સરસ મજાની થઈ ગઈ છે અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને કાલ જો વિપુલ ગઈ રાતને ને ઓલી રાતે પ્રયાગરાજથી આવી ગયા હતા ને વિપુલ તો પ્રયાગરાજનું પાણી લેવા હતા, એટલે કાલ બધી બોટલોને એવું ભર્યું. અને જો અહીંયા મેં એક દેગડી પાણીની ભરી લીધી છે. તો પાણીની દેગડી છેલ્લું પાણી હતું ને ભર્યું છે, પણ નીચે બધો કળ બેસી ગયો છે, પાણી ચોખ્ખું થઈ ગયું છે ઉપર. અને હવે અહીંયા આજુબાજુ બધાને દેવાનું છે, તો આપણે બોગડી લઈને ડાયરેક્ટ બધાને પાણી પ્રસાદી રૂપે દઈ દઈશું. અને પછી હવે બપોરની રસોઈને એવું બનાવશું. આગળ આગળ જોઈએ. હવે આ પાણી દઈને ફ્રી થાવ પછી આપણે રસોઈ બનાવવા મળીએ. ફ્રીજ ખોલી પછી ખબર પડે કે આપણે શાકભાજી છે એનું બનાવવાનું છે શાકભાજી.
देखो भाई, मैं ढोकला खा रहा हूँ। कल रात को बनाया था मेरी बीबी ने, मस्त मस्त ढोकला। आप भी खा सकते हो।
વધ્યા છે એટલા જ વધ્યા છે, ઝાઝા નથી લીધા.
मैंने बोला, मैंने तो सोचा खलास हो गया, सुबह में नहीं मिला मेरे।
મને અહીંયા સવારમાં યાદ નહોતું આવ્યું, ભૂલાઈ ગયું હતું સવારમાં.
ये बहुत काम करती ना, इसको बहुत पता नहीं रहता क्या करते हैं।
ભૂલાઈ જાય તો. ને જો હવે બપોરની રસોઈ બનાવીને તૈયાર થઈ ગઈ છે. હવે આ ભગવાનનો થાળ છે ને પ્રસાદી કરી નાખું ને બધાને.
મુકેશ અંબાણીનો ફોન આવ્યો, કાજલબેન તમે ક્યારે આવો છો અમારા ઘરે?
क्या बात करते हैं, मुकेश अंबानी अपने लिए बिजी है।
જો રીંગણ બટેકાનું શાક અને દાળ ને ભાત, છાશ, રોટલી બધું તૈયાર થઈ ગયું છે. હવે ખાલી છે ને ખાવાનું જ બાકી છે.
ખાવા વાળું કોઈ મળી જાય તો અમારે ખાવું છે.
ચાલો બધાય જમવા. 5:45 થઈ ગયા છે અને મીતુભાઈ એમ હોય, સુજલભાઈ અહીં બેઠા છે. અને આપણે જો નાસ્તો બનાવવો છે તો નાસ્તો બનાવવું છે ચોખાના લોટનું ખીચું. તો ચોખાના લોટનું ખીચું બનાવવું છે ને તો અહીંયા પાણી ઉકળવા માંડ્યું છે.
આ જો મારી વસ્તુ એકવાર જો.
તો આ પાણી ગરમ થાય છે અને આ એક વાટકો લોટ લઈ લીધો છે. એમ તો છે મોટું છાલિયો જેવું છે, પોણો છે. અને આ 3 વાટકા ભરીને પાણી મેં ગરમ મૂક્યું હતું. હવે ઉકળી ગયું છે ને, તો આમાં આપણે થોડુંક આખું જીરું ને એવું બધું નાખી દઈશું. આમાં આપણે આખું જીરું નાખી દઈશું. આપણે છે ને જે પ્રમાણે જીરું ભાવે ને એ પ્રમાણે આપણે જીરું એડ કરવાનું. અને મીઠું તો મેં છે ને આ લોટમાં નાખી દીધું છે. અને હવે આ પાણી ગરમ થઈ ગયું છે. હવે જીરું નાખ્યું છે ને તો થોડીક વાર આપણે ઉકળવા દઈએ. હવે જો આ પાણી ઉકળી ગયું છે અને આપણે થોડો થોડો લોટ નાખતા જઈશું અને વેલણની મદદથી છે ને હલાવતા જઈશું. ગાંઠું ન પડી જાય ને, હલાવવામાં ઝડપ રાખવાની.
સુકી ગયા એટલે પૂરું.
એમ કાંઈ વાંધો ના આવે, ગાંઠું પડી જાય, કડક ન થાય તો પાણી હોય ને એ પ્રમાણે આપણે થાય.
કડક થઈ જાય અને કડક થઈ જાય.
હવે આને આપણે છે નીચે લઈ અને એકદમ આમ મિક્સ કરી દેવાનું. હવે આપણે ખીચું છે ને, હા, તે ડીશમાં લઈ લઈશું અને તેના ઉપર આપણે છે ને સિંગ તેલ નાખશું. તો સિંગ તેલ અને આ આપણે કેરી મરચાં અચાર હોય ને એ નાખવાનો. અને જો હવે આ મિક્સ કરી અને ખીચું ખાવાની કઈ મજા આવે.
बोलो। हाँ, मैं क्या करने वाला हूँ, अघोरी हूँ, काशी जाके आया हूँ, सब विद्या सीख के आया हूँ।
નહીં, આમાં કુંભમાં જઈને બાવા ક્યાં થઈ ગયા?
mahakumbh का हूँ मैं, mahakumbh का बाबा का हूँ। बाबा मेरे से पंगा मत लेना, वरना तुम्हारा कर दूंगा खात्मा। जय हो बाबा बजरंग बली की।
છે.
अरे मैं अब चा भाकरी खाने खाने के बैठा हूँ। Aghori Baba, Aghori Baba.
જો એકને છે ને ચા ભાખરી ખાવા હોય તો એકને ભાખરી ખાવી હોય ને એકને રોટલી ખાવી હોય.
कौन है तुम?
તમારી કુંવરીને રોટલી ખાવી છે. હાલો એને પણ
Aghori Baba के लिए प्रसाद लेके गया था, खाली खंग करके ले आया।
હાલો હાલો.
अब बंद हो जाओ और खाना खा लो। अब
જો સરસ મજાની ભાખરી હોતન બની ગઈ છે. હવે આ કાશીથી Aghori Baba આવ્યા છે, ખાવા દઈ દઈશું ને આપણે
Aghori Baba को खाना दो।
ચા ભાખરી. હાલે બેન, તાર રોટલી હોતન બની ગઈ છે હો.
चा हम भाकरी खाते हैं।
ચેષ્ટાને માટે રોટલી અને દાળ ગરમ કરી દીધી છે ચેષ્ટા માટે.
મમ્મી ટોટલી 10 વખત લખાઈ ગયું ભૂલમાં.
डिश में उलावलो भाखरी बच्चे फूले क्यों नहीं है?
હં?
Aghori Baba फूली हुई भाखरी खाता है।
બે ભાખરી ફૂલેલી જ છે હો, એ તો આમ હવે ઓલી થઈ ગઈ છે. ભાખરી તો ફૂલેલી જ છે.
आजा बच्चे, बैठ जा मेरे बाजू में और गुलाब जामुन के मौज लेना है तो ये गुलाब जामुन देख, ऐसे खाते हैं, देख ऐसे ऐसे।
આ એક જ છોકરીને ખાઈ. હે ભગવાન.
ये ले पिज्जा, ले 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 नाना पिज्जा ना।
જો હવે રસોઈ બની ગઈ છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે. હવે ફટાફટ જમીન પછી તૈયાર થવાનું છે. અમારે જવું છે બાય
બહાર.
એટલે જો જમણવાર ચાલુ થઈ ગયો છે. જો આવી રીતના તું કહેતો હતો ને બેવડા પાપડ કેવી રીતના છે કઈ થઈ ગયા ને બેવડું?
એક વાઈટ કો ટાઈપ.
હા, ચા ભર ઘી તે કેમ નથી લીધું? ઘી
ઘી ભૂલી ગયો, નાખી દઉં.
ક્યાં આપ્યું ઘી?
હા, ડબ્બો રહ્યો ઘીનો.
હવે સાંજનું ખાઈ પીને અને તૈયાર થઈ ગયા છીએ. હવે જાય છીએ મોટા ભાઈની ઘરે, દિનેશભાઈની ઘરે. હું ને વિપુલ બે જાય છીએ. છોકરાઓ ના પાડે, છોકરાઓ કે અમારે નથી આવું, તો એ વૈયા ગયા છે બાબુની ઘરે, ભાઈની ઘરે, એ મહેશભાઈની ઘરે વૈયા ગયા છે. અને ચાલો હવે.
ચાલો જઈ, બોટલ ને એવું લઈ લીધું.
બધી ઠેલી કમ્પ્લીટ જ છે.
થાકી ગયા. અત્યારે રહેશે નહીં ને પોલીસ વાળા?
પોલીસ વાળા નહીં હોય લગભગ.
આ તમે અમે હું કુંભ નાવા ગયા ના પોલીસ વાળાને તમે ઢંઢેરો ટીપાયો ખબર નથી.
પ્રયાગરાજ વાળા ઠાકી ગયા હોય એવું લાગે છે.
જઈને આવો ખબર પડે છે.
ને જો આપણે પાણીની બોટલ ને એવું બધું લઈ લીધું છે તૈયાર. ચાલો લોક બોક મારીએ હવે. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.